આદિવાસી ચિત્રકળા જોવા મળે ગુજરાતની અંદર. કઈ ચિત્રકળા જોવા મળે? આદિવાસી ચિત્રકળા. તો મને એક ચિત્રકળા જે જોવા મળે છે એને હું કહું છું આદિવાસી ચિત્રકળા. હવે જનરલી આદિવાસી ચિત્રકળા મને ક્યાં ક્યાં જોવા મળે એનું એક આપણે ઉદાહરણ લઈએ. તો જો આદિવાસી ચિત્રકળા મને ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ જોવા મળે, તો ગુજરાતમાં ચાર પ્રકારના આદિવાસી ચિત્રો દોરાય. એક છે એને હું ભરાડી ચિત્રો કહું છું. એક કયા ચિત્ર છે? ભરાડી. એક ચિત્ર છે ને પચવી કહેવાય. એકને શું કહેવાય? પચવી. એક હોય એને વારલી કહેવાય અને એક જે છે એને પીઠોરા કહેવાય. એકને શું કહેવાય? પીઠોરા. આ ચાર પ્રકારના ચિત્રો હોય, વારલી હોય, પીઠોરા હોય અને સાથે ભરાડી ચિત્રો હોય. હવે જનરલી આપણે બહુ ફેમસ કયા કયા છે? તો કે સાહેબ વારલી અને પીઠોરા સૌથી પ્રચલિત છે. વારલી અને પીઠોરા શું છે? સૌથી પ્રચલિત છે. તો જો જનરલી કઈ રીતની પરંપરા હોય તો વારલી ચિત્રકળા જે છે એ મને મૂળ મહારાષ્ટ્રની ચિત્રકળા છે. ગુજરાતની અંદર તમને ડાંગ, વલસાડ, આ સિવાય દાદરા નગર હવેલી, આ બધો જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર જે વારલી સમુદાયના લોકો રહે છે, કયા સમુદાયના? વારલી સમુદાયના લોકો એ આ ચિત્રકળા સાથે જોડાયેલા છે. કયા સમુદાયના લોકો? વારલી સમુદાયના લોકો આ ચિત્રકળા સાથે જોડાયેલા છે. હવે આ ચિત્ર ક્યારે બનાવવામાં આવે? તો મેજોરિટી જ્યારે કોઈ શુભ પ્રસંગ હોય, આ સિવાય કોઈ ધાર્મિક પ્રસંગ હોય, આ સિવાય કેવા હોય? ધાર્મિક પ્રસંગ. શુભ પ્રસંગ કે ધાર્મિક પ્રસંગ નિમિત્તે બનતા આ ચિત્રો છે. કયા કયા પ્રસંગ નિમિત્તે બને છે? શુભ પ્રસંગ અને ધાર્મિક પ્રસંગોપાત બનતા આ ચિત્રો છે. હવે જો આ ચિત્રકળાની જ્યારે આપણે વાત કરીએ તો આના અંદર મેજોરિટી તમે જોશો કે પ્રકૃતિ, પ્રકૃતિના ચિત્રો પણ તમને જોવા મળશે વધારે, પ્રકૃતિના ચિત્ર વધારે જોવા મળે અને પ્રકૃતિના દેવતાઓના ચિત્ર પણ વધારે જોવા મળે. હવે આ ચિત્રકળામાં મેજોરિટી તમને બે જ પ્રકારના આકાર વપરાય. એક ત્રિકોણ આકારનો ઉપયોગ થાય અને બીજો જે છે ગોળ. જો કલરની વાત કરું તો આમાં ગેરું અને સફેદ, ગેરું અને કેવો? સફેદ. હવે ગેરું એટલે આપણે જોઈએ રાતા ટાઈપનો રંગ હોય અને સફેદ એટલે ચોખાની લુગદીમાંથી આ કલર તૈયાર, એટલે એકદમ નેચરલ પેઇન્ટિંગ છે. તો પ્રકૃતિ સાથે જોડાયેલી એક ચિત્રકળા છે, એટલે કે આ વારલી ચિત્રકળા. માંગલ્ય ટાણાના ચિત્ર વધારે આમાં જોવા મળે. તમે આવા પ્રકારના આકારો જોયા હોય ઘણી વખત ચિત્રકળાની અંદર.
આ પ્રકારના આકાર તમને વારલીમાં જોવા મળશે. તો આ વારલી ચિત્રકળા છે. જો આ જ વારલી કુંકણા આદિવાસીઓ ડાંગ જિલ્લાની અંદર વસતા કયા કુંકણા આદિવાસીઓ, આ ડાંગ જિલ્લામાં વસતા જે કુંકણા આદિવાસી જે વારલી ચિત્ર બનાવે છે, કયું ચિત્ર બનાવે? વારલી. આ ડાંગ જિલ્લાની અંદર જે કુકડા આદિવાસી કયું ચિત્ર બનાવે? વારલી. એને ખાસ કરીને પચવી કહેવાય. હવે આ નાગ પંચમીના દિવસે દોરાતું વારલી ચિત્ર છે. આ આ ક્યારે દોરાય છે? નાગ પંચમીના દિવસે દોરાતું વારલી ચિત્ર છે એક પ્રકારનું. હવે આ દિવસે એટલે આદિવાસી લોકો તહેવાર ઉજવે જેને પચવો કહેવાય. શું કહેવાય? પચવો નામનો તહેવાર આવે. કેમ કે આદિવાસી લોકો જંગલમાં રહેશે તો ઘણા બધા જીવજંતુઓ, પ્રાણીઓ હોય. હવે એ ઝેરી જીવજંતુઓથી રક્ષણ મળે એના માટે આ પચવો આવે ને એના ભાગરૂપે જ આ પચવી નામનું વારલી ચિત્ર બને. એવી જ રીતે ભરાડી ચિત્ર જે છે એ ભીલ કમ્યુનિટી સાથે જોડાયેલા ચિત્ર છે. આ કોની સાથે જોડાયેલા છે? ભીલ સમુદાય. ગુજરાતની અંદર જે ભીલ સમુદાયના ચિત્રો છે એને ભરાડી કહેવાય. તો આવી રીતે આ ત્રણ પ્રકારની ચિત્રકળા છે. પીઠોરા આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતની અંદર મધ્યપ્રદેશમાં જોવા મળે અને ખાસ કરીને ગુજરાતની બહાર મધ્યપ્રદેશ અને ગુજરાતમાં છોટાઉદેપુર. તો ગુજરાતની અંદર છોટાઉદેપુર અને ગુજરાતની બહાર મધ્યપ્રદેશમાં જોવા મળતી આ ચિત્રકળા છે જે રાઠવા જનજાતિની છે. હવે જનરલી શું છે તો આ એમના ભગવાન છે એટલે ઘરની અંદર એક ઉત્સવ આવે, પીઠોરા બાબાનો ઉત્સવ. આ પીઠોરા બાબાના ઉત્સવના ભાગરૂપે તમને એક ચિત્ર જોવા મળે, એને એક પ્રકારનું પીઠોરા ભીત ચિત્ર બનાવવામાં આવે. શું આવે? પીઠોરા ભીત ચિત્ર બનાવવામાં આવે. આ દિવાલ ઉપર દોરવામાં આવશે. હવે જનરલી આ તહેવાર શું કામ ઉજવતા હોય તો કે ઘરની અંદર અનાજ વાવતા હોય, ઉગતું ના હોય, ઘરમાં કોઈક સતત બીમાર રહેતું હોય, બાળકો સાજા ન રહેતા હોય, વરસાદ ન થતો હોય, આવી બધી પરિસ્થિતિઓની અંદર ખાસ કરીને રાઠવા લોકો જે છે પીઠોરાનો ઉત્સવ રાખે. આના ભાગરૂપે ગાયન પણ હોય, નર્તન પણ હોય, આ બધું તમને જોવા મળે, કથા પણ હોય. તો આ બધું એક ઉત્સવ જ હોય કાયદેસરનો, અને એના ભાગરૂપે આખું ચિત્ર બને. આ ચિત્ર બનાવનાર વ્યક્તિ છે એને લખારો અથવા ચિતારો કહેવાય. એને શું કહેવાય? લખારો અથવા તો ચિતારો કહેવાય. આ લખારો કે ચિતારો આ ચિત્ર બનાવે. હવે પીઠોરા બાબાનું વાહન છે એટલે આમાં તમને બહુ બધા ઘોડા દોરવામાં આવે, વાહન ઘોડો છે એમનો. તો જો ચિત્રની એક પરંપરા છે કે જનરલી મંગળવારના દિવસે આની અંદર માટી લાવવાનું કામ થાય.
એ માટી લાવે અને બુધવારના દિવસે આખું ગારિયું તૈયાર કરી અને બુધવારથી બુધવાર દિવાલનું લીપણ કામ થાય. અને પછી જે બીજો બુધવાર આવે ત્યારે ખાસ કરીને જે લખારો છે એ ચિત્ર બનાવવાનું શરૂઆત કરે. એકદમ જો આ બધા કુદરતી રંગોનો જ ઉપયોગ કરે, એટલે કુદરતી રંગો તૈયાર થાય બધા જ ગાયના દૂધમાં. કુદરતી રંગો બનાવવામાં આવશે શેમાંથી? ગાયના દૂધમાં. ગાયના દૂધની અંદર કુદરતી રંગો બનાવી લખારો જે છે એ સૌ પહેલા ગણેશજીનો ઘોડો દોરે. પેલા કોનો ઘોડો હોય? ગણેશજીનો ઘોડો દોરેલો હોય. ચિત્રના બંને ખૂણે તમને સૂર્ય અને ચંદ્રના પ્રતીકો જોવા મળશે. શું જોવા મળે? સૂર્ય અને ચંદ્રના પ્રતીકો દોરવામાં આવે. એના નીચે અલગ અલગ પ્રકારની ઘણી બધી ઘટનાઓ દર્શાવેલી હોય. કેમ કે સૂર્ય નીચે સૂર્યની ઘટના હોય, ચંદ્ર નીચે દિવસે થતી ઘટનાઓ દોરો, ચંદ્ર રાત્રે ઉગે એટલે અહીંયા રાત્રિની ઘટના હોય, સૂર્યની નીચે દિવસે થતી ઘટના હોય. આ સિવાય અલગ અલગ પ્રાણીઓ પણ દોરેલા હોય. આ સિવાય શું હોય? અલગ અલગ પ્રાણીઓના ચિત્ર પણ હોય. તો આવી બધી વસ્તુ મને ખાસ કરીને જોવા મળે. શું હોય છે? અલગ અલગ પ્રાણીઓના ચિત્ર. તો આ પ્રકારની એક ચિત્રકળા આખી મને જોવા મળે, જે એક પ્રકારની ભીત ચિત્રકળા છે. શું છે? એક પ્રકારની ભીત ચિત્રકળા. તો આ બધી વસ્તુ મને ક્યાં જોવા મળશે? ગુજરાતની અંદર, ખાસ કરીને આદિવાસી કમ્યુનિટી સાથે. તો જે આદિવાસી કમ્યુનિટી સાથે મને જોવા મળશે એ આ એક જાણીતી ચિત્રકળા થઈ ગઈ. હવે વસ્તુ શું બની? તો આની અંદર આજે ઘણા બધા લોકો મોટા નામ ધરાવે છે, જેમ કે આ વારલીને તો જીઆઈ ટેગ પણ મળેલો છે. આમાં પરેશભાઈ રાઠવા હોય, મલાજા ગામના માનસિંહ છે, એ બધા મોટા નામ છે. વારલીની અંદર મહારાષ્ટ્રમાં ખાસ કરીને જીવ્યા સોમે મસે જે છે એ બહુ એક મોટું નામ છે. આમ તો મહારાષ્ટ્રમાં સહી જાતિના લોકો કહેવાય છે. તો આવા ઘણા બધા આદિવાસી કમ્યુનિટી સાથે જોડાયેલી આ ચિત્રકળા છે.